એ પોણે લાવે બટે,
શું
પોણે લાવે.
ડોહા આખો દાડો કોઈ તારા પગ દબાવવાનો, હાથ દબાવવાનો, પોણી ન લાવવાનો હોય. હોય
મરે જાય ચીડ મત લાવે, હાલ તો લાય.
કદી રૂપિયા આલ્યો નથી છે ને તો પોણી બીજા મોગે છે.
અરે હું મરી જાય તારા બધે તારા પૈસા છે.
તો પાછો તો જીશો આ ફરતા પોણી લાય પોણી
લાય પોણ લાય.
ઉભો પડ્યો છે, મોદો મરતોય નથી.
હે છોકરો કપાતર પાચો છે, પોણે નથી પાવતો. હે ભગવાન, તો હવે લઈ જા, ઉપર લઈ જા. આ મારો લોયો તારા રાતો નથી હવે.
ડોહા ડોહા હું બાજુ ઊભો છું, હોભળું રાહ બધું. પગજ પોણી ફાટવું છોકરા, પોણી લાવે દે પોણી બરલા ભૂડું. આખો દાડો જે લોકો પોણી ખાવાનું તારે કેટલો હપેત્રો કરવો.
હું મરી જા ચીડ તો બધું તારું જ છે ને.
કોમ કરવું કે નહીં? કોમ હાથ ભેહા લાવીને બોધી દે. કોઈ કોમ કરવું કે નહીં?
તો ફોન કરવાનું ના પાડે મારા. મરી જાય ચીડ તારો બધે બધું તારી છાતી ઉપર બોધવાનું છે.
હા હોટાઈ દો નાના મોના મો દોસો હવે ફોન ઉપાડો.
લાદુડી ને કોંતાડે દે સાર લેવા જીતી.
એ ઓયા ઓયા ભાઈ, ઓયા
બોલ ડોહા,
કે બાઉ જાય
તો તારા કોમથી કોમ રાજ ને, હું ગમે ત્યાં જાતો હોય.
તો કે તો ખરે ચે બાઉ જાય છે,
કીધું નહીં તું તારા કોમથી કોમ રાજ.
પણ કે કો કે કે ચે બાઉ જાય તો ખબર પડે મને.
જાતો તો ગોમ બાજુ હોય,
ગમ બાઉ જતો હતો ને મારે કોમ છે કે કરે છે.
કોમ કરો ખરી પણ ચાર્જ લાગે.
હા છે, ચલો ચાર્જ લાગે પાંચ રૂપિયા ખાલી.
હા
એક પાપડે પોસની મારે લાવવાની દીધી ખાલી.
લાઈ ડોહા.
હટ લઈને આવીશ ને લાજી બરાબર ને ઉજરા થોડા પેટમાં.
હા હાથ લઈને આવો. હો
છોકરો આવ્યો ને તો હડકા ખાઈ જાય છે, મન ખાવા છે પાછો.
દેખાવા જી તો
ના તો લે આ પૈસા પાપડ લઈને આવીને તો કૂતર ને ખબર આવતો ના હટાવતા હો.
હટાવશે.
હા હટાવ તો હું ઓછો છોકરો આવ્યો ને કોઈ રાખશે નહીં મારા હારું.
લાદુડે ને કોંતાડે દે સાર લેવા જી,
પાપડો ફાપડો લઈને આવે તો રડે ને કે ખાઈને ના આવે તો મરાવશે પરા ભૂચે મરી જાઉં. કારસીકર લઈને આવે પાપડી. આમ તો આ કોઈ થેટો નથી, એક ગલો થેટો છે. છોકરો આવ્યો ને કહે છે કાકા તમે ઘર કે પડ્યા ધંધો નથી કરો, મુગે લોખાને કેમ કહે છે. ઊભો છો ડોહો કે મોદો પડ્યો નથી, આ તો મરવા પડ્યો છે એમ કહે છે.
લાદુડે ને કોંતાડે દે સાર લેવા જીતી. લે ડોહા,
લા લા
આલો કરે એક શરત ઉપર આલો.
શાની શરત ભરે તારે પાંચ રૂપિયા વાપરવાની શરત શાની તું?
આ મોયથી આ મોયથી ભાગ આલવો પડે, નકા આલશો નહીં. તાર છોકરાને કહી ગઈ
હલે ને આપણે થોડું થોડું ખાશે બે.
આલેશ ભાગ.
હા આપણે ભૂજે મારી જતો તો કા કા લેવા જેવો છે પણ
હાડ તો જોતો એટલે થેટો પડતો.
એવું
હા એટલે આ ડોહાન તો કોક છોકરો આપડે તો ભાગો ભાઈ મરી જવાનું છે.
લે કાકા શું છો? હા તારી બાલાજી પાપડી ખાઈ ગયો ડુહારો. શું મારો બેટો ઓડું થતું રહ્યું.
એ છોકરા
અરે મારે કાકા પાપડી ખાધી, પાપડી ખાધી છે, હું કાઢતો તો બારો.
હે
ઈ તો ઈ મારીશ પાને.
એટલે કનાદી એ કનાદી
એટલે પાપડી ટટી પરી છે,
પોણી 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 પોણી.
કોણ કોણ કોણ?
એટલે હમણાં અમરાથી ના આવ્યો તો
અલ્યા ઓય મારું બેટું કાઠું. લે લે ફોન લે ફોન લે.
પ્રેન્ક કરવાની.
લે મારે ફોન પાય હમણાં મરશે મરશે પણ હમણાં પાછળથી આવે.
મરી જાય છૂટકો પાર આવે મારા બાપ ના બી. એન્જિન એન્જિન ચાલુ છોત કરી.
કનાદી
અકરા.
ઓહો, એટલે તમે ડોક્ટર કેવું? આ તો વેણ વેણ ઓછો ખોલતો ડોળા ફાડવા માંડ્યો.
આવો પડે બસ આ તો મારે છે નાના કાન કો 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 આને કો
હા મત પાડે ચમમાં વળી ગયો મારે પાને હોય.
પાર આવે,
માર્યો માર્યો જીવ તો માર્યો બો છે.
મારા છોકરાને તમારે કોઈ પડે નહીં હો, છોકરાને
કોઈ
પાર આવે,
ભાળી નહીં
પડે છે હાલ મરી ગયો હોય ને તો રેડે છે એમ છે એને.
હોય.
પારા.
તેમ પાર આવે એટલે તને મોટો કર્યો એમાં
મારા બાને ઉડ્યો.
અરે પેણવાનો હવે છે બટે
એને મારે મો
આખા દેહ ના કરે તમે કોઈ નવાઈ હારે પોતા કોઈ નવાઈ નથી કરી.
કનાદી લોજી બોલો
પણ તું તો મારી નાખે એમ કરેલો છે.
મો મરી દઉં તો બધું એને છાતી પર બોધવાનું છે કે મારે બોધવાનું છે?
એ એ હોભળો, સવારના વાતના રાગે નતું ચોજુ કાગળિયું તમે નોચી આજે.
શેનું કાગળિયું?
અરે બાલાજીની પાપડી ખાધી હતી ચમ?
એટલે આ પણ
ઉલબડી
આઈ આઈ લેતા આવો હમરા બા.
મારો આ તો છોકરો વાળો છે કના વાળો તો.
હું શું કરું?
હવે મરવાના દાડા ઉપર વાળા લઈને દીધા તને કે રાતો રહેવું છે મારે.
આ
આ દેખો, આ શું બાલાજી વેફર્સ પાપડી ગાંઠિયા. આ આખો દાડો મને સાકરી કરાવી કરાવીને મારે પો અને હોટ ટોળે મૂકો ખાઈ ગયો
અને આ
આ શું છે કનાદી?
પાપડી.
કનારી આવું ના થાય. ઉમરે આ ઉમરે તમારે આનાથી શોભતું.
પાછો છોકરો
મારા પૈસા ની ગાધી છે,
પાછો કનો છોકરા પાસે વડશી હતી મોઢા ખોલે ને
મને કોઈ ખબર નથી કે આને ઓલો પોણે ઈડે મટી જાય. મેં કીધું હોટસી થી મોઢું ખોલીને અંદર.
હમણાં મારો જ પણ બાપડા તો
લાવી ના હાલે છે.
અને કનારી હોભળો, તમારે છે કે આ છોકરા એવું ના થાય.
હું શું કરું ભાઈ?
આ છોકરા ખાવાની પાપડે ભલામણ તમે.
અરે આ લાવી ના હાલે છે આ ભમરાબા.
તમે કોઈક બુદ્ધિ આલીને દો, બુદ્ધિ બુદ્ધિ
હા
આ લાવીને આલે.
એટલે અમે તો બરાબર કોક કીધું હવે કનોથી બે કે બેઠા છે, ખોટો ટાઈમ વેસ્ટ કરવા આયા તો ઓપે ભાળી ગયા એટલે
હા, મેં કે ભાઈ છોકરો મારવા બેઠો તો શું છે ભલા મોના, અમે તો આવું હાવ એ તમે ના કર.
હા હા આના કરતા મરી ગયા હતો તમે બે બાપ બેટો આખા ગોમ માટે તમે તો ઓલી છો શું કહેવાય એને
હા હેલો મારે.
હવે રેડી કોને મોને છો અને કોમે વળ દો લો.
હા.
આયા છે ત્રાગા કરવા.
અરે બાપા, આવા પાપડા બાપડા ખવરાય નહીં મારા બાપની શોખ ભાજપ હાડકા મારા જ્યાં આવી બે ત્રણ બરાબર નો.
હજી તો વધારે વધારે ભાગ છે.
એ તારું તું ગા બધા હટ હાય.
ધ્યાન.